મજામાં છું. તો આપણે ફરી પાછા લાઈવ આવી ગયા છીએ. પધારો, લાઈવમાં સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું સુપ્રભાત, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ સૌ શ્રોતા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આપણે જો અત્યારે પાછા ફરી લાઈવ આવી ગયા છીએ. વાડીએ હુવા ગયા હતા, તો વાડીએ લઈ અત્યારે પાછા ઘેરે આવી ગયા છીએ. ચા પાણી પી નાસ્તા પાણી કરવાના છે. તો જય માતાજી, પધારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું લાઈવમાં, કારણ કે હમણાં ડુંગળી ખેંચી હતી એટલા માટે કાંઈ લાઈવ થવા સમય મળતો નથી. તો હમણાં આપણે જો આપણે વાડીએ લઈ આવ્યા છીએ, હુવા વાહુ જઈએ છીએ વાડીએ, વાળું પાણી કરી. તો વાડીએ લઈ આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ. મોઢા પાણી ધોઈ નાખ્યા છે, ચા પાણી આગળ પીને નાસ્તા પાણી કરીશું. તો પધારો, લાઈવમાં સ્વાગત છે. જય માતાજી, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી,
લાઈનમાં ફટાકડા.
પધારો, લાઈવમાં સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
એટલે કેટલી વાર?
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ
હવે આદુ પાદુ ને એવું લાખ્યા જ કરશે.
સૌ શ્રોતા મિત્રોને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. પધારો, જય માતાજી, લાઈવમાં સ્વાગત છે.
રંગવા જવું છે.
કારણ કે અત્યારે તો ઠંડી પડી રહી છે બહુ, તે વાડીએ હુવા જઈએ છીએ અને ઠંડીનો માહોલ છે, બહુ ઠંડી પડી રહી છે. તો પધારો મિત્રો, લાઈવમાં સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોને જય માતાજી. અત્યારે આવી રીતનું સ્વસ્થ વાતાવરણ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. મારી ઘરે હું અત્યારે આવી ગયો છું. તો પધારો, લાઈવમાં સ્વાગત છે. જય માતાજી, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં. એ પણ ગુલાબનો છોડ પણ ગજબનો થઈ ગયો છે, વધી કરવીને વધી ગયો છે.
રાતે હવે તારી.
તો તમને બતાવી દઉં છું, લાઈવમાં બિનારી ગયો. તો ઝાલર પણ થવા માંડી છે. હવે આ નાનો ગુલાબનો છોડ હતો, અત્યારે એવો કવડો થઈ ગયો છે, વધમાં છે, કારણ કે એને પાણી મળે છે એટલે વધી ગયો છે સાહેબ. તો લાઈવમાં સ્વાગત છે સૌ શ્રોતા મિત્રો, પધારો, હાર્દિક સ્વાગત. જય માતાજી. જો આ કવડે ગુલાબ કવડું થઈ ગયું છે એનો છોડ. તો જય માતાજી. જો આ ખીલી ગયો છે અત્યારે ગુલાબ અને વજમાં છે. તો જય માતાજી. આ રામફળી પણ છે, અહીંયા પણ કરણ પણ છે પીળા ફૂલની. તો તમને બીજા પણ ફૂલ બતાવું છું, બન્યા રહીજો લાઈનમાં. જો આ પણ ફૂલ છે, ગજરા ફૂલ છે સાહેબ. તો અહીંયા પણ કરણ છે. આ ફૂલ જોવા આવી ગયા છે ગજરા, તમે જોઈ શકો છો ફૂલ આપણે અહીંયા વાવેલા છે મારા ઘેરે.
તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. ફૂલ પણ તમે જોઈ શકો છો, કેવું મસ્ત ખીલી ગયું છે. રામ રામ. તો જય માતાજી, જય માતાજી, પધારો. અમારું મકાન છે. ચકલા પણ ઉડી રહ્યા છે. રામ રામ. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે સા બની ગઈ છે. લાવો તો બા ઘૂંટો. તો સા ગળાય છે. બસ. તો સા છે. ચાલો સૌ શ્રોતા મિત્રો, ચા પીવા માટે. તો પધારો લાઈવમાં, સ્વાગત છે.
પેલા સા પી લો એમના. હવે હાથની ભાગથી બંધ કરી.
ના, હાઠ્યું નથી. તો અત્યારે તો બસ એટલું. ચાલો, લાઈવ બંધ કરીએ છીએ. તો ફરી પાછા લાઈવમાં મળીશું. ત્યાં લગી ગુડ મોર્નિંગ, જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. લાઈવમાં કોઈ જોડાણા કેમ?